સાથે સ્ટેજ ઉપર આવશો. તન, મન, ધન, કર્તવ્ય નિષ્ઠાથી શિસ્તની સાથે સમાજને સેવા કરી રહેલ શ્રી પરેશભાઈ ધીરજલાલ પટેલ, મૂળ બળબોધન ગામના વતની.
જોરદાર તાળીઓ થઈ જાય પરેશભાઈ માટે.
સાહેબશ્રીના પરિચયની વાત કરીએ તો એચએસસી નો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે પોલીસ વિભાગમાં જોડાયા. તેમના કાર્યથી એ તો સાબિત થયું કે તેઓ વિભાગ માટે એક અમૂલ્ય સંપત્તિ છે. તેઓએ તેમના સખત મહેનત અને વિષય જ્ઞાન થકી વિવિધ સ્વરૂપોમાં ચારસો થી પણ વધુ મિત્રો પુરસ્કારો મેળવ્યા છે. ભારતના માન્ય રાષ્ટ્રપતિની મુલાકાત વર્ષ બે હજાર ત્રણ દરમિયાન મિત્રો સ્થળ નજીક વિસ્ફોટકો જપ્ત કર્યા, જેમાં બોમ્બ વિસ્ફોટકોનો જથ્થો અને ટાઈમર ડેટોનેટર એનેસ્થેટિક રસાયણથી ભરેલ મળી આવેલ. તેમની ફરજકાળ દરમિયાન તેમણે જઘન્ય વણસુલટાયેલા હત્યાના કેસ ઉકેલવામાં મહત્વ ભૂમિકા મિત્રો ભજવી છે, જેમાં લૂંટ હોય કે ગેરકાયદેસર હથિયારોના કેસ હોય, જુગાર હોય, સાયબર ક્રાઇમ હોય કે નકલી ચલણનો સમાવેશ હોય, સાહેબશ્રીએ આ કેસને સોલ્વ કરવામાં અગત્યની ભૂમિકા ભજવી છે. આપણે મિત્રો જોરદાર તાળીઓના ગંગડાટથી અને વધાવી લઈએ. મિત્રો, એમનો પરિચય જેટલો આપવો એટલો ઘટે, એમ તો સમયનો અભાવ છે, પણ એમનો પરિચય રજૂ કરવો જરૂરી હોય. મિત્રો, સુરત શહેર સીસીટીવી કેમેરા પ્રોજેક્ટના શિલ્પી શ્રી પરેશભાઈ પટેલ, જેમણે પ્રથમ વખત સુરત શહેરના તમામ વિસ્તારનો સર્વે કરી કઈ જગ્યા પર કયા પ્રકારના કેમેરાની જરૂરિયાત છે તેનું મેપિંગ કર્યું અને સેફ સુરત બનાવવા તરફ મિત્રો આ પ્રથમ પગલું મિત્રો શ્રી પરેશભાઈનું હતું. ગુજરાત સરકાર તરફથી અનેકે અનેક એવોર્ડ એમને પ્રાપ્ત થયા અને એક અત્યંત બહુમુખી પ્રતિભા ધરાવતા સહાયક સબ ઇન્સ્પેક્ટર શ્રી પરેશભાઈ પટેલ, એમને પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રતિષ્ઠિત રાષ્ટ્રપતિ મેડલથી એમને મિત્રો નવાજવામાં આવ્યા. ડીજીપી કમેન્ડેશન ડિસ્ક બે હજાર ચોવીસ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. આ એવોર્ડ તેમની અસાધારણ સેવા, નિષ્ઠા, પોતાની ફરજ નિભાવવામાં દર્શાવેલી ઉત્કૃષ્ટતા, સાહસિક ઓપરેશન, અસરકારકતા, પોલીસિંગ, ભરોસાપાત્ર કામગીરી અંગે મિત્રો તેમને આ એવોર્ડ પ્રાપ્ત થયેલ. અને હરિયાણા સરકાર દ્વારા મિત્રો, આમાં મને તાલી જોઈએ, હરિયાણા સરકાર દ્વારા ખૂંખાર આરોપીને પકડવા બદલ એમને પચાસ હજાર રૂપિયાનું મિત્રો ઇનામ જાહેર થયેલ છે અને અમને મળેલ છે. સાહેબશ્રીને સન્માન કરવા માટે હું વિનંતી કરીશ શ્રી યોગેશભાઈ પટેલ સાહેબને. અમારા સમાજ માટે જ્યાં પણ કંઈ એમની જરૂરિયાત હોય, મેં કહ્યું એમ શ્રી યોગેશભાઈ પટેલ પ્રખ્યાત.